મસ્ત મજાનું ફ્રેશ થઈ ગયા છે, તો હવે થોડીક વાર આરામ કરી લઈએ. વાતાવરણ સાજ કે એવું બધું વરસાદ આવે એવું તો છે નહીં. તો પપ્પા શું શું રાંધવાનું છે આપણે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જઈશું. તો ફરીથી એક ઓરના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે છે પાયસમ, એટલે પહેલાં આપણે વાડીએ જાહું અને વાડીએ જઈ કરીને પપ્પાને પૂછશું કે આજે શું કરવાનું છે. એટલે કે કરવાનું તો છે નહીં, પણ મમ્મીને ને પાયસમ રહેવાની હોય. અને બાકી તો કાલે છે રાંધણ શેઠ, પછી સાતમ આઠમ અને નોય, તો બધા તહેવાર આવે છે. તો આપણે એટલા દી ફ્રી જ છીએ. તો મસ્ત મજાના બ્લોગ આવ્યા રાખીએ, તો તમે સપોર્ટ કરો યાર, સપોર્ટ નથી કરતા, લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે પહેલાં નીકળીએ સીધા આપણે વાડીએ. ઓકે, તો ગાઈસ વાડીએ પૂગી ગયા છીએ અને અત્યારે છે ને મારા પપ્પાની નીકળી ગયા સીધા ગામમાં, કેમ કે હટાણું કરવાનું હતું, થોડુંક થોડુંક એવું હટાણું કરવાનું હતું, તો એ નીકળી ગયા સીધા ઘરે, એટલે બજારમાં. અને હું આવ્યો છું, આપણે વાડીએ પૂગી ગયા છીએ અને મસ્ત મજાની માંડવી આપણી દેખાણી પહેલે વહેલા આવતા વહેલા. અને બાકી તો હે ને અત્યારે બધા ગામમાં ગયા છે ને બપોર પછી થોડું હજુ રાંધવાનું થાય, કેમ કે આજે પાયસમ છે એટલે રાંધણ શેઠે કાલ છે, તો અગાઉથી રાંધશું એટલે કાલ માંડ નવરા થાવું આપણે રાંધી કરીને. તો આજે છે ને રાંધવાનું છે, એટલે બાઈ બીજું કાંઈ કામ છે નહીં, જી ઝીણું મોટું થોડું જાજુ રાંધવાનું છે ને એ આપણે રાંધશું. અહીંયા જો ગાઈસ, બાકી મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. તો અત્યારે ગાઈસ બાર વાગી રહ્યા છે અને અત્યારે હવે લાગી છે ભૂખ, તો પહેલાં જમી લઈએ અને પછી બપોર પછી છે આપણે રાંધવાનું કામકાજ, તો એ આપણે કરીએ છીએ. અને આજ શું બનાવવાનું છે ખબર તમને? લાડવા બનાવવાના છે, લાડવા. તો પહેલાં છે ને લાડવા અને શું કહેવાય દર દર બનાવવાનું છે ને, તો આપણે એ બધું કરવાનું છે. તો એ પહેલાં છે ને આપણે એક કામ કરીએ, પહેલાં જમી લઈએ અત્યારે. તો મસ્ત મજાનો ભીંડાનો સંભારો અને ઘઉંની રોટલી અને બાજરાનો રોટલો છે. તો ફટાફટથી પહેલાં જમી લઈએ અને જમી કરીને પછી આપણે મળીએ. અને હું રાંધવાનું છે તો તમને ખબર પડી જ જાય, અને આજે આપણે રાંધ્યું તમને બધું દેખાડવામાં આવશે, તો બ્લોકમાં બન્યા રહેજો. અને બાકી મસ્ત મજાની જો આપણે અહીંયા વાતાવરણ છે, આજે વરસાદ બરસાદ કંઈ છે નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. એટલે આપણે છે ને ફટાફટથી પહેલાં જમી લઈએ અને જમી કરીને આપણે રાંધવાનું થાય કામકાજ, તો એ આપણે સાંજ લગી રાંધશું તો એ માંડ રંધાઈ રહે, કેમ કે આજ અને કાલ પાછા રાંધશું ને તો એ સેટ આપણું બધું રંધાઈ રહે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો ઇન્ડિકેટર તૂટી ગયું છે. હા, બાકી જો મમ્મી મસ્ત મજાના રોટલા કરે છે, મસ્ત મજાના રોટલા કરે છે ને રોટલા અત્યારે થવા આવ્યા છે.
બપોરનું ખાણું છે.
તો બપોરનું ટાણું છે, તો રોટલા થઈ જાય એટલે આપણે પહેલાં જમી લઈએ અને પછી આપણે હજી રાંધવાનું ઘણી વસ્તુ બાકી છે. તો જે બધું સામાન લઈ આવ્યા છે, રાંધવાનું છે ને બધું. અત્યારે છે ને જો પપ્પા એ મોબાઈલ જોવે છે. તો પપ્પા શું શું રાંધવાનું છે આપણે?
આપણે ઓલા લાડવા બનાવવા હે, પછી દર બનાવવો,
લાડવા, પછી દર. ઈ વરી કેવો હોય દર?
એ ઘઉંના લોટનો હોય.
ઘઉંના લોટનો.
પછી એક મોહનથાળ બનાવવો હે.
મમથાળ, હા, એ બધું બનાવવાનું છે.
હા,
તો જોઈએ પપ્પા કે
એ આજ આગળ આપણે ખાઈને પછી બનાવવાનું છે.
અત્યારે જ બનાવવાનું છે.
હા, ખાઈને પછી બનાવવાનું છે.
તો આજે પાયસમ છે, કાલે રાંધણ શેઠ,
કાલે સેટ થાય એટલે આજ વહેલું બનાવી નાખીએ ને, કાલે ખાલી થેપલા ને એવું જ કરવાનું હોય, પૂરી.
એટલે અત્યારે આજ વહેલું બનાવવાનું છે એમ ને.
હા,
તો જો કઈ અત્યારે આજે વહેલું બનાવી નાખીએ, કેમ કે કાલે હજી રાંધણ શેઠ છે, તો કાલે હજી બનાવવાનું થાય, તો અત્યારે એના વહેલા રાંધી નાખીએ ને તો અત્યારે સારું આપણા માટે, કેમ કે કાલે ઓછું રાંધવું. તો અત્યારે ફટાફટથી આપણે પેલા જમી લઈએ અને જમી કરીને પછી રાંધી નાખીએ. તો કેમ રાંધવું ને બધું હું તમને બતાવી, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઓકે, તો ગાઈસ અત્યારે જમી લીધું છે અને જમી કરીને મસ્ત મજાનું ફ્રેશ થઈ ગયા છે. તો હવે થોડીક વાર આરામ કરી લઈએ અને આરામ કરી કરીને પછી આપણે હે ને રાંધવાનું કાર્ય બધું ચાલુ કરીશું. તો પહેલાં તો તમને ખબર જ છે કે હું હું રાંધવાનું છે, તો બહુ વાર લાગવાની છે. તો પછી આપણે રાંધવાનું કરીએ અને આ બ્લોગ બહુ લાંબો થવાનો છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને હે ને હવે અમે પહેલાં છે ને અહીંયા જો ગાઈસ કબૂતરા પારેવા એવા છે મસ્ત મજાના ચરવા, અને આમાં હરખું નહીં દેખાતું, બહુ પલ્લે છે. તો હે ને અત્યારે હવે પહેલાં તો મસ્ત મજાનો ઘડીક આરામ કરી લઈએ અને પછી છે ને આપણે રાંધવાની વિધિ ચાલુ કરીએ. તો ખબર છે તમને કેટલી બધી વસ્તુ આપણે રાંધવાની છે, તો પછી આપણે બધું ચાલુ કરીએ. અને એ જો ભાઈ બધું ચરે છે. અને બાકી છે ને આમ જો મસ્ત મજાનું આજે વાતાવરણ છે, આજ કંઈ એવું બધું વરસાદ આવે એવું તો છે નહીં, પણ તો વાદળા થોડા થોડા એવા દેખાય કે વરસાદ આવે એવું છે, પણ બહુ કંઈ આજે આવે એવું કે લાગતું નથી. અને હે ને બાકી તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો ચાલો હવે આપણે રાંધવા ટાણે મળીએ. ફાઇનલી એને રોડ બાંધી લીધું છે અને મુઠિયા બનાવવા માંડ્યા.
હા, હવે આગળ ચાલુ થાય છે.
ધુવાળો તો જો લાગે, હા એ ધુવાળો લાગે.
મારા હાલા
મૂકી દીધું છે, પેલા લાડવા બનાવીએ છે. અત્યારે લાડવા કરવા મની ગયા છે, આપણે લાડવા બનાવવાના છે, તો લાડવા બનાવવા વર્ગી ગયા. અને જ્યાં તેલ મુકાઈ ગયું છે ફાઇનલી, અને મસ્ત મજાના મુઠિયા બનાવી નાખ્યા છે.
કેટલા કરવા?
તો ગાઈસ, અત્યારે આપણે રાંધવાનું કામકાજ બધું પૂરું થઈ ગયું છે. તો મસ્ત બધાનો આપણે લાડવા બનાવી નાખ્યા છે, મમથાળ બનાવી નાખ્યો છે અને દર બનાવી નાખ્યો છે. તો તમે બધું જોયું છે કેમ બનાવ્યો છે. તો આ બ્લોકને હવે વધુ લાંબો કર્યા સિવાય આ બ્લોકને આપણે અહીંયા જ ખતમ કરીએ. મળીએ ફરીથી નવા જોશ, નવા ઉમંગ અને નવા બ્લોકની સાથે ફરીથી એક ઓર નવા બ્લોકમાં. ત્યાં લગી બધાને જય માતાજી, હર હર મહાદેવ.